નમસ્કાર દર્શક મિત્રો ઉંચો દીપક પ્રજાપતિ આપ જોઈ રહ્યા છો દિલ્હી ક્રાઇમ નેશનલ લાઈવ ટ્વેન્ટી ફોર સમાચાર થરાદના આસુદર ગામેથી મળી રહ્યા છે થરાદ તાલુકાના આસુદર ગામ ગ્રામજનોએ વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શ્રી શંકર ચૌધરી સાહેબનો આભાર માન્યો વિધાનસભાના અધ્યક્ષનો ગામ લોકોએ આભાર માન્યો નર્મદા મૈયાના મીરની આસુદર ગામનું તો આવલકાયું આસુદર ગ્રામજનોએ આપેલું વચન પૂર્ણ કરતા થરાદ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જોકે થરાદ તાલુકાના આસુદર ગામમાં ખાતેથી પસાર થતી સિપુ રમદા પાણીની પાઇપલાઇનમાંથી આસોદર ગામના તળાવમાં પાણી ભરવાની મંજૂરી મળતા ગામ લોકો એકઠા બની આભાર વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ આપણા દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી તેમજ રાજના અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો કે શંકરભાઈ ચૌધરી દ્વારા ખેડૂતો માટે પાણી માટે આપેલું વચન પૂર્ણ કરતાં ગામ લોકો તળાવ કાંઠે સાથે મળી હૃદયપૂર્વક શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો તેમજ તળાવના નર્મદા મૈયાનું પાણીના વધામણા કર્યા હતા અહેવાલ અમીરભાઈ રાજપૂત થરાદ